સુરત તથા વલસાડ જીલ્લામાં ઇકો ફોર વ્હીલર ચોરી કરી અલગ અલગ તેર જગ્યાએ ઘરફોડ ચોરી મામલોક્રાઈમ બ્રાન્ચે સિકલીગર ગેંગના ત્રણ આરોપીઓને મહારાષ્ટ્રના થાણે ખાતેથી ઝડપી પાડ્યો. પોલીસને ત્રણેય આરોપીઓ પાસેથી ત્રણ ચાંદીની પાયલ, ત્રણ ચાંદીના સિક્કા, ચાર મોબાઈલ ફોન તથા ચોરી કરવાના સાધન સહિત કુલ રૂપિયા છાસઠ હજાર નવસો અડસઠનો મુદ્દામાલ કબજે કર્યો. પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ સુરત, વલસાડ, ભિલાડ, વાપી, મુંબઈમાં કુલ અઠ્યાવીસ જેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપી સતવીરસિંહ તથા અનિલસિંહ બંને સાળો બનેવી છે. સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી થાણે મહારાષ્ટ્ર ખાતે રહેતા તેના સાળા અનિલસિંહને સુરત બોલાવ્યો હતો. તે સાથે અનિલસિંહની સાથે કામ કરતા મોહનસિંહને પણ સુરત બોલાવી ચોક બજાર વિસ્તારમાંથી ઇકો ફોર વ્હીલર કાર ચોરી કરી હતી. તે ઉપરાંત સુરત જિલ્લા સહિત જિલ્લાઓમાં ઘરફોડ ચોરી કરવા માટે પ્લાન બનાવ્યો હતો. આ રીતે આરોપીઓ ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. તે ઉપરાંત પોલીસને શંકા ન જાય માટે ફોર વ્હીલ ગાડી જે તે સ્થળે મૂકીને ફરાર થઈ જતા હતા. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.